કારક યજ્ઞ માટે નવ દિવસીય રામકથાનું આયોજન થયું. એમાં સૌ પ્રથમ પરમ તત્વના ચરણોમાં પ્રણામ કરીને જે વૃદ્ધોની સેવા માટે આ કથાનું આયોજન થયું છે એવા જે વૃદ્ધો ત્યાં છે એ વૃદ્ધોને પ્રણામ કરું છું. અને આટલા વૃક્ષો ઓલરેડી ઉજરી ગયા છે એ વૃક્ષોને પ્રણામ કરું છું. અને આપણી પ્રસન્નતા વધારવા માટે આમ તો ફરિયાદ કરે છે, પરંતુ ખાસ આપણી પ્રસન્નતા અને આ ઉપકારક હેતુ સિદ્ધ થાય એવા આશીર્વાદ આપવા માટે રમણ રેતીથી પધારેલા અમારા પરમ પૂજ્ય ભગવાનના ચરણમાં વ્યાસપીઠથી પ્રણામ કરું છું. દિલ્હીથી આવેલા પૂજની લોકેશ મુનિજી, આપના ચરણોમાં પણ પ્રણામ. અને આ સદભાવના વૃદ્ધાશ્રમ એ મંગલ કાર્યમાં જે સંરક્ષક બનીને એક સાધુ પુરુષ એની અગવાની લઈને બેઠા છે એવા અમારા પૂજ્ય સ્વામીજી પરમાત્માનંદજી મહારાજ, આપને પ્રણામ. પૂજનીય માતાજી મિનિટે મિનિટ ડિટેલ ડિટેલ માતાજી જે સતત કાર્યમાં રત છે એ માતાજીને પણ પ્રણામ. સમાજના વિવિધ ક્ષેત્રના આપણા વડીલો આદરણીયો અહીંયા ઉપસ્થિત છે એ સૌને પણ વ્યાસપીઠથી નમન કરું છું, સ્વાગત કરું છું. અને આ વિજયભાઈ એમની સાથેની આખી ટીમ, બધાના નામ મને નથી ખબર, પણ બધા જ આપ આવી ગયા. એમાં આ વિજયભાઈ જે આવો એક શિવ સંકલ્પ લઈને આખી ટીમ બેઠી છે, એ આખી ટીમને વૃક્ષોના અને વૃદ્ધોના આશીર્વાદ ખૂબ ઉતરે એમના ઉપર, એવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરું છું. લાઠીમાં કથા હતી, બે વર્ષ થયા કદાચ, ત્યારે પહેલી વાર મારા ઘનશ્યામભાઈ આવ્યા છે. એમણે વિજયભાઈને બોલાવેલા અને વિજયભાઈ ત્યાં એમનો સંકલ્પ રજૂ કરતા હતા. મને થોડી માહિતી હતી. અમે તલગાજરડામાં પણ ઘનશ્યામભાઈનો સંકલ્પ હતો, વૃક્ષો ઘણા સેવા થઈ વૃક્ષોની. લાઠીની આજુબાજુના પંથકમાં એમણે પણ કથા નિમિત્તે બહુ જ વૃક્ષોની સેવા કરી. ત્યારથી મને એમ હતું કે આ માણસ સંસારી હોવા છતાંય એક ભેખ લઈને બેઠો છે. અને વિજયભાઈ, તમે અને તમારી ટીમને આ તમારા ભેખને એક ભેખ શિરોમણીએ આશીર્વાદ આપ્યા છે આજે. તો તમારું કાર્ય એટલે હું પણ બહુ જ રાજીપો વ્યક્ત કરું છું. મારી કથાઓમાં હું કહ્યા જ કરું છું કે વૃક્ષો વાવો, વૃક્ષો વાવો. એમેઝોનના જંગલમાં અમે કથા કરતા હતા, ત્યાં તો કેટલું આડબીડ જંગલ. આપણા લોક સાહિત્યકારો કહે ને કે આમ સસલું નીકળ્યું હોય એ આડબીડ જંગલમાં તો માંસનો લોચો જ જાય, ચામડી ત્યાં પડી રહી, એટલું આડબીડ જંગલ. ત્યાં પણ રૂપાલા સાહેબ એ લોકો બધા આવ્યા અમારી પાસે ભગવાન કે બાપુ તમારા બધા ફ્લાવર્સ આવ્યા છે તો અહીંયા પાંચ પાંચ વૃક્ષો રોપતા જાય અમને કર. એટલે આટલી વૃક્ષોની સેવા ત્યાં થઈ રહી છે, છતાંય વૃક્ષારોપણ ચાલુ છે. એટલે એકસો પચાસ કરોડ વૃક્ષ વાવવાનો, ભારતની જનતા એકસો ચાલીસ કરોડ છે. છેલ્લે છેલ્લે જે મેં આંકડા સાંભળ્યા છે એકસો ચાલીસ કરોડ. વ્યક્તિ દીઠ એક એક વૃક્ષ છે આજ. અને પ્રત્યેક વ્યક્તિ, મારા દેશના પ્રત્યેક નાગરિક જો આ સંકલ્પ કરે તો અદુર્ગમ કાજ જગત કે જે તે સુગમ અનુગ્રહ તુમરે તે. અને સુગમ થતા વાર નહીં લાગે. બહુ જ મોટો સંકલ્પ.
એકસો પચાસ કરોડ. મેં જ્યારે જ્યારે અપીલ કરી તમારે નાથ દ્વારા, અમારો મદનભાઈ, એમણે તુરંત મને ફોન કર્યો, હું એક કરોડ વૃક્ષ વાવવાનો સંકલ્પ કરું છું, અને કાર્ય શરૂ કરી દીધું, બીજારોપણ શરૂ કરી દીધું. જે ભૂમિને જે વૃક્ષ ભાવે એવા વૃક્ષો વાવવાનું શરૂ કર્યું. તો આ એક બહુ જ મોટું ઉપકારક કાર્ય વિજયભાઈ એમની ટીમ પૂજ્ય સ્વામીજીના આશીર્વાદથી કરી રહ્યા છે. એ માહોલ પણ હું યાદ કરું, આપે પણ યાદ કર્યો કે જ્યારે ભૂમિપૂજનનો પ્રસંગ હતો અને એક જ બેઠકે સમાજે સાઠ સિત્તેર કરોડ રૂપિયા બે કલાકના કાર્યક્રમમાં ભેગા કર્યા. આમાં સાંખ્ય મહત્વનું નથી, સ્નેહ મહત્વનું છે. સાંખ્ય તો કે કેટલો આંકડો થયો એ બહુ મહત્વનું નથી. અને કથામાં પણ મની કેટલા ભેગા થાય એના કરતા મેસેજ કયો જાય એને પ્રધાનતા આપજો. આ એક મોટો મેસેજ જવો જોઈએ વિશ્વને. પૈસા તો ભેગા થશે, ભગવાને આશીર્વાદ આપ્યા, આપણે બધા જ એમાં જોડાયા છીએ. પણ આ અખબારો, તમામ મીડિયા રાજકોટના અને બધા જ કેટલી મોટી આહુતિ આપી રહ્યા છે આ પ્રેમ યજ્ઞમાં. કોઈ પણ યજ્ઞ થાય ને તો બધા પોતપોતાનું સમિધ લઈને જાય. આ મીડિયા પણ પોતપોતાનું સમિધ અર્પણ કરી રહ્યું છે આમાં. આ બધા બધા જ નાના નાના માણસોથી લઈને બધા આમાં સેવા કરે છે. ત્યારે એક બહુ મોટું, જેમ અખબારોમાં વાંચ્યા કરું કે વૈશ્વિક કથા થઈ રહી છે. વૈશ્વિક નહીં, ત્રિભુવનીય કથા થઈ રહી. વિશ્વ તો નાનું પડશે. અને કેવું મને મને બહુ તે દિવસે શાયદ વિજયભાઈ તું બોલ્યો હતો લાઠીમાં પણ કે પ્લેન નીકળે અને ચારે બાજુ આખો ભૂખંડ આપણો લીલો છમ દેખાય તો સમજવાનું હિન્દુસ્તાન આવી ગયો છે. આ કલ્પના છે, આ સાહિત્યિક ભાષા છે, આ કઈ રીતે એમણે આપણને કહ્યું. અને મને નથી લાગતું કે એ એ અઘરું હોય, એ એ જરૂર આટલા સંતોના આશીર્વાદ છે તો ચોક. પણ આપણે બધાએ સંકલ્પ કરવાનો છે. પહેલા હું સંકલ્પ કરું, મારી વ્યાસપીઠ, મારા ફ્લાવર્સ, મારા કબૂતરો, મારા નિષ્કામ કે સકામ સમિધો જે મારા શ્રોતાઓને કહું છું, એ બધા આવતો શનિવાર આવે એ પહેલા એક કરોડ રૂપિયા આપશે.
રવિવારે હું જાઉં એના પહેલા મારા શ્રોતો, કથા વચનાત્મક જ ન રહેવી જોઈએ, રચનાત્મક પણ થવી જોઈએ. અને તેથી રચનાત્મક કાર્ય આપે ઉપાડ્યું છે. તેથી મને ભરોસો છે મારા ફ્લાવર્સ પોતપોતાની રીતે તો શનિવાર સુધીમાં અમારા આ છોકરાઓ મારી સાથે વર્ષોથી ગાય છે એ પણ આપશે. અમે બધા જ થોડું થોડું નાખીને વિજયભાઈ સ્વામીજીના હાથમાં વ્યાસપીઠ એક કરોડ રૂપિયા આપશે, જે અમારું તુલસી પત્ર હશે. અમે તો સાધુ છીએ સાહેબ, રામજી મંદિરના, કૃષ્ણ મંદિરના પૂજારી. અન્નકૂટ તો ગામ ભેગો કરે, મંદિરમાં ફાળો કરે, ગામના લોકો ભેગું કરે એને, પણ એ અન્નકૂટ ધર્યો હોય બેસતા વર્ષ, પણ એમાં પૂજારી સાધુ બાબાજી, એમાં માર્ગી બાવો, એ જ્યાં સુધી તુલસી પત્ર ન નાખે ત્યાં સુધી ભગવાન ભૂખ્યો રહે છે. તેથી આ તો તલગાજરડાનું તુલસી પત્ર છે એમ સ્વીકારી અને આ સેવાને આપ સ્વીકારજો, સેવા મારી માની લેજો. અને જ્યારે જ્યારે મેં મારી વ્યાસપીઠ પરથી મારા શ્રોતાઓને વિનય કર્યો છે ત્યારે એ બધા જ ખૂબ વર્ષ્યા છે, ખૂબ જ વર્ષ્યા છે. તો આપ સૌ કેટલા કેટલા વિદેશથી ભાઈ બહેનો આવ્યા છે. અમે સવારે પોથીજીનું પૂજન ચાલતું હતું, બહુ બહુ સરસ લાગ્યું સ્વામીજી. શોર્ટમાં એવું સરસ પૂજન, એકસો આઠ રામ ભગવાનના નામના મંત્રો દ્વારા જે પૂજન થયું હતું. અને એ વખતે આપે જે પરિચય કરાયો કે કોઈએ નવ કરોડ રૂપિયા આપ્યા છે, કોઈએ સાત કરોડ, કોઈએ છ કરોડ. અને રાજકોટ તો બપોરે હોઈ જાય છે, બાકી જાગતું નગર છે. એને બપોરે સુવાની ટેવ છે, પણ બાકી તો. અને બીજું મોટામાં મોટું આ આ ભૂમિ ઉપર કથાનું મોટામાં મોટું એક અસર એટલું કે રાજકોટને પૂજ્ય ગુરુદેવ રણછોડદાસજી બાપુએ રામાયણના સંસ્કાર આપ્યા. બહુ જ મોટું કામ રણછોડદાસજી બાપુનો આશીર્વાદ રાજકોટ ઉપર, અનેક સંતોના આશીર્વાદ. જરૂર મારી વ્યાસપીઠ બાર વર્ષ પછી આવી છે. બાર વર્ષ એક યુગ ગણાય. બાર વર્ષ મને મીડિયાવાળા સવારે પૂછતા હતા, મારો આ ફૂલસાબ પરિવાર બધો આવ્યો, એ મને કે.